નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
નૂતન કલમ લે, અઢીથી ત્રણ ફૂટની વધારે વધારે કલમ મોટી લે અને કલમ જે અંતરે તમે વાવવાના છો એ અંતરે આપણે વાવીએ અને ચોમાસું પૂરું થાય એટલે પહેલો કટ આવે એમાં પહેલું પ્રુનિંગ કે જમીનના લેવલથી આપણે બેથી અઢી ફૂટે કાપવાની છે. કોઈને પૂછવા જવાનું નથી, બેથી અઢી ફૂટે કાપી જ લેવાની કે જેથી કરીને જેવું ચોમાસું પૂરું થાય એટલે ઓક્ટોબર મહિનાની અંદર ગરમી ચાલુ થશે અને એના કારણે એમાં નવા પીલા ફૂટશે અને એ જે પીલા છ સાત જેટલા પીલા નીકળશે, પણ આપણે રાખવાના છે ત્રણ બધી દિશામાં આપણને ત્રણ કરીએ અને એ પીલા જ્યારે તમારા પિસ્તાલીસ સેન્ટીમીટર એટલે દોઢ ફૂટ જેવા થાય એટલે પાછો કટ મૂકવાનો થાય. એટલે પહેલી પહેલી ત્રણ પ્રાઇમરી બ્રાન્ચીસ, પછી એમાંથી એ ત્રણ આખી એમાંથી બબ્બે જવા દે આગળ. ને આ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ તમારે આખા વર્ષ દરમિયાન એને કાપવું પડે, ટ્રેનિંગ કરવું પડે. એટલે આપણે છત્રી બનાવવાની છે અને એ છત્રી બનશે તો દરેકે દરેક ફળ પાકની અંદર લાઇટ ઇમ્પોર્ટન્ટ નો ભાગ છે. લાઇટ એટલે પ્રકાશ, સૂર્યના પ્રકાશ જે ભાગમાં મળશે એ ભાગની અંદર આંબાની અંદર કેરીનું સેટિંગ સારું થશે. જ્યાં લાઇટનું પેનિટ્રેશન એટલે લાઇટ અંદર જતી ન હોય એ જગ્યાની અંદર કેરી તો આવશે નહીં, પણ રોગ જીવાતના પ્રશ્નો પણ વધારે આવવાની શક્યતા પૂરેપૂરી છે. તો આપણે આંબાની અંદર કેરી ઉતારી લીધા બાદ આપણે એટલું કરીએ કે ભાઈ મારી આંબાના કેનોપીની અંદર લાઇટ અંદર સુધી જાય તેવું આપણે પ્રુનિંગ થોડું થોડું કરીએ તો આંબાની અંદર એ પ્રુનિંગ કરવાથી બી આવતા વર્ષે આપણે લાઇટનું પેનિટ્રેશન સારું કરી શકીએ. હવે ખાસ એમને હું એવી સલાહ આપીશ કે ભાઈ દસ બાય દસ ફૂટ કરતાં પંદર બાય દસે જાઓ તો ચાલશે. એટલા માટે કે કાળી જમીનની અંદર, મધ્યમ કાળી જમીનની અંદર ચોમાસું પૂરું થઈ ગયા પછી આંબાની જમીનની અંદર ભેજ જશે નહીં. ભેજ જશે નહીં એટલે ચોમાસું સપ્ટેમ્બરમાં ધારો કે વિદાય લઈ લે અને ઓક્ટોબર મહિનામાં જમીનમાંથી ભેજ જાય નહીં મહિના સુધી, અને ઓક્ટોબર મહિનામાં ગરમી ચાલુ થાય તો એના કારણે જમીનનું ટેમ્પરેચર બી વધે અને જમીનનું ટેમ્પરેચર સત્તાવીસ અઠ્ઠાવીસ ડિગ્રી જો જાય તો આંબાની અંદર નવી પીલવણી આવે આવે ને આવે. તો એવી પરિસ્થિતિની અંદર આપણે જોઈએ છે કે ભાઈ આપણા વિસ્તારની અંદર ઓક્ટોબર મહિનામાં નવી પીલવણી ત્રીસ પાંત્રીસ ટકા સુધી આવે છે.
તો આ પ્રોબ્લેમ થાય છે આપણી મધ્યમ કાળી જમીન છે એટલા માટે. તો જો આપણી પાસે ખાસ કરીને સુરત જિલ્લાના છે તો મહુવા તાલુકામાં છે કે ઉમરપાડા કે એ બધા તાલુકાની અંદર જમીન લેટરાઇટ ટાઈપની સોઇલ છે, એટલે આજે વરસાદ પડે કાલે તમે બૂટ પહેરીને ચાલો તેવી જમીનની અંદર તમે નજીક અંતરે કરો તો એ આંબાની અંદર સ્ટ્રેસ આપણે આપી શકીએ. પાણીની ખેંચ આપવું હોય તો બી આપી શકાય. ચોમાસું પૂરું થઈ જાય પછી એને નવી પીલવણી ન આવે એટલે આપણે શું કરીએ, હલકું ખેડીએ. એટલે શું થાય, હલકું ખેડીએ એટલે એના આંબાના મૂળ જરા જરા તૂટે એટલે સ્ટ્રેસ જમીનમાં ભેજ હોય તો ઉડી જાય અને એના કારણે આંબો રેસ્ટિંગમાં જતો રહે. એટલે જેવો નવેમ્બરના એન્ડમાં અથવા ડિસેમ્બર મહિનાની અંદર ઠંડી ચાલુ થાય એટલે આંબાની અંદર ફૂલ આવવાની પ્રક્રિયા આપણે કરી શકીએ. તો આ રીતના થોડુંક મેનેજમેન્ટ, જમીન કેવી છે એને ધ્યાનમાં રાખીને આપણે અંતર નક્કી કરી શકીએ. તો આ પ્રમાણે આપણે આગળ વધીએ. જે લોકોને નવા બગીચા બનાવવાના છે તેમાં આટલું થોડુંક ધ્યાન રાખે. ત્યારબાદ આંબાની અંદર ચેન્જીસ એટલે ગયા વર્ષે નવેમ્બર મહિનામાં ફ્લાવરિંગ ચાલુ થયા હતા. આ વર્ષે આપણે જોઈએ તો ફેબ્રુઆરીમાં, મેજોરિટી ફેબ્રુઆરીમાં ફ્લાવરિંગ આવ્યું હતું. તો આપણને એવું થાય કે આ સાલું આવું કેમ થાય? તો મિત્રો ખાસ કરીને એમાં જોઈએ તો જે વરસાદ છે, વરસાદ કેટલો પડે છે, વરસાદ ઓછા ગાળામાં વધારે પડી જાય છે કે લાંબા ગાળા સુધી વરસાદ ચાલે છે, ઘણા બધા ફેક્ટર કામ કરે છે. તો એની થોડીક આપણે હાઇલાઇટ વાત કરીએ તો પહેલાં આજથી ત્રણથી ચાર વર્ષ પહેલાં તમે જોયું હશે કે આંબાની અંદર નવી પીલવણી એટલે પાલો, નવા પાન, એ ચૈત્ર મહિનામાં, આપણે ગુજરાતી મહિનાની વાત કરીએ તો ચૈત્ર મહિનાની અંદર નવા પાલવણી આવતી હતી. પણ છેલ્લા ત્રણ વર્ષથી હું જોઉં છું કે એ નવો પાલો ફાગણ મહિનામાં આવે છે, એટલે એક મહિનો એડવાન્સ આવે છે. હવે એની અસર આપણા કેરીના પાક પર કઈ રીતના થઈ શકે? કોઈ એ ફાગણ મહિનાની અંદર આંબાની અંદર કેરી આવેલી હશે, એ કેરી કેવી હશે કે ભાઈ લખોટા જેવી કેરી, એનાથી જરાક મોટી એવી કેરી હશે, અને આ બાજુ નવી પીલવણી ચાલુ થાય. નવી પીલવણી ચાલુ થાય, કેરી સેટિંગ થઈ ગયેલી છે, એટલે શું થાય કે આંબાની અંદર આપણે પાણીને એવું કંઈ ન આપતા હોય તો ડ્રોપિંગના પ્રશ્ન વધારે આવી શકે. કેમ કે તમારું ફૂડ મટીરિયલ ઝાડની અંદર જે ઝાડને જોઈએ છે એ ડાયવર્ટ થઈ જાય છે. ક્યાં ડાયવર્ટ થાય? કે નવા પાલાને વિકાસ કરવા માટે. એટલે નેચરલ છે કે ઝાડની અંદર નવી વસ્તુ જ્યારે આવે ત્યારે ઝાડ પોતાને જીવડાવવા માટે એ જે ખોરાક લે છે તેને પાનના વિકાસ માટે લઈ જશે. એટલે આપણે એવી જીવાત નહીં આવે ને એમ વધે આગળ. અને જેવું ચોમાસું પૂરું થાય અને જો ગરમી ચાલુ થાય તો પાછી એ પાલા પર પાછું નવું બીજો પાલો આવે. તો આપણે એટલું એટલું કરી શકીએ કે જો એ પાલો જે ચૈત્ર મહિનાની અંદર આવવાનો હતો, જે ફાગણ મહિનામાં આવ્યો છે, એ પાલો આવતા વર્ષ માટે, એટલે મારે જેવી ઠંડી ચાલુ થાય નવેમ્બર એન્ડમાં અથવા ડિસેમ્બરમાં, ત્યારે એની અંદર ફ્લાવરિંગ આવી જવું જોઈએ. તો સપ્ટેમ્બર પછી નવી પીલવણી આવી જોઈએ નહીં.
તો એ આવવાની છે. તો આપણે એટલું કરી શકીએ કે જે ખેડ કરવાનું છે તે ખેડ કરી શકીએ. અને ઘણા બીજા ગ્રોથ રિટાર્ડન્ટ બી છે આપણી પાસે, ઘણી બધી ભલામણો થઈ છે કે જે જેનો છંટકાવ કરવાથી આપણે જો નવી પીલવણી ન લાવવી હોય તો નવી પીલવણી ન આવી શકે. અને જો નવી પીલવણી ઓક્ટોબર મહિનામાં આવે છે તો આપણે એવું કરીએ વાડીમાં કે એને ખાતર આપીએ અથવા આપણે જીવામૃત આપતા હોય કે જે કંઈ આપણી બધી ટેકનોલોજી છે એને આપીએ, પાન પર છંટકાવ કરીએ, તો એ જે નવો પાલો આવ્યો છે તે તાત્કાલિક આપણને જલ્દી પાકટ થઈ જાય, તો આપણે છેલ્લામાં છેલ્લા ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકની અંદર ફ્લાવરિંગ લાવી શકીએ. અત્યારે આપણે એવું કહીએ છીએ કે ડિસેમ્બર મહિનાની અંદર ફ્લાવરિંગ આવે તો એ સારામાં સારું, હર્મોફ્રોડાઇટ કહીએ તો ઓછા આવે. એટલે આપણે એવું વિચારીએ કે કાં તો ડિસેમ્બરમાં આવે તો સારું અથવા ફેબ્રુઆરીમાં આવે તો સારું. કેમ કે છેલ્લા બે વર્ષથી આપણે જોઈએ છે કે આપણી ઠંડી માર્ચ મહિના સુધી, માર્ચના પંદર વીસ સુધી આપણે ચાલે છે. એટલે કેરીનું ફ્લાવરિંગ આવ્યા પછી કેરીનું સેટિંગ થઈ જાય અને કેરી વટાણા જેવી થઈ જાય પછી ગરમી વધારે પડે ને તો બહુ ચિંતા નથી. વધારે એટલે મીન્સ કે ભાઈ છત્રીસ આડત્રીસ જેટલું નહીં, પણ તેત્રીસ ચોત્રીસ જેટલું હોય તો ક્ષમ્ય માત્રામાં છે. પણ એવી પરિસ્થિતિની અંદર માન લો કે કેરી સેટિંગ થઈ ગઈ, મરવા બેસી ગયા અને લખોટા જેવા થઈ ગયા, અને જો ટેમ્પરેચરમાં અચાનક વધારો આવે, એક બે દિવસ વધે તો ચિંતા નથી, પણ કન્ટિન્યુઅસલી પાંચ છ દિવસ સુધી આપણને મોબાઈલમાં મેસેજ મળી જાય કે ભાઈ આવનારા પાંચ દિવસની અંદર આપણા વિસ્તારમાં છત્રીસ આડત્રીસ જેટલું ટેમ્પરેચર જવાનું છે, તો એને આપણે કેવી રીતના બે ત્રણ ડિગ્રી ઓછું કરી શકીએ એવો તમારો પ્રયત્ન હોવો જોઈએ. તો એના માટે આપણે વાડીમાં પાણી મૂકી શકીએ. વાડીની અંદર જે કંઈ ખાલી જગ્યા છે તેની અંદર કચરો, સૂકો કચરો એટલે આવરણ આપણે કરી શકીએ. એટલે આપણે એવું કહીએ કે આવા ક્લાઇમેટ ચેન્જના પરિસ્થિતિની અંદર વાડીની અંદર જેટલું ઓર્ગેનિક મેટર આપણે નખાય ને એટલું નાખવું જોઈએ. ખાલી જગ્યા વાડીની અંદર અત્યારે વાડી હોય ને ખાલી જગ્યા બે ઝાડ વચ્ચે જગ્યા હોય તો એમાં લીલો પ્રવાસ કરો, તમે સણ કરો, ઈકડ કરો, જે કરો, કોઈની ઈચ્છા થાય તો મગ બી કરો, પણ ખાલી જગ્યા રહેવી જોઈએ નહીં. જેટલું આપણે કવર ખાલી જગ્યાને કરશું એ જ મટીરિયલ આપણે પાછું અંદર જમીનમાં આપવાનું છે. એટલા માટે શું થાય કે જમીનનો ઓર્ગેનિક કાર્બન આપણે વધારવાનો છે. સેન્દ્રિય પદાર્થ અંદર જમીનમાં નાખી શકતા ન હોય તો આપણે જમીનની હેલ્થ સુધારવાનો આપણે પ્રયત્ન વધારે કરીએ. સેન્દ્રિય પદાર્થ વધારે નાખવાથી ફાયદો શું થાય કે જમીનની અંદર આપણે નાખેલું હશે તો અમુક વાર ટેમ્પરેચર અગિયાર ડિગ્રી બાર ડિગ્રી જેવું થઈ જાય, તો જો જમીનની અંદર સેન્દ્રિય ખાતર વધારે નાખેલું હશે જેનો ઓર્ગેનિક કાર્બન જમીનનો વધારે છે, તો એ જમીનને જલ્દી ઠંડી થવા દેશે નહીં. અને ગરમીની અંદર પાંત્રીસ છત્રીસ ડિગ્રી ટેમ્પરેચર જાય ત્યારે જલ્દી જમીનને ગરમ થવા સેન્દ્રિય ખાતર. એટલે આપણે રાસાયણિક ખાતર પર આધાર રાખવા કરતાં સેન્દ્રિય ખાતર બને એટલું વધારે નાખો. આપણે આપણી ભલામણ છે કે એક ઝાડને દસ વર્ષથી ઉપરના ઝાડને સો કિલો છાણિયું ખાતર નાખવું જોઈએ, પણ આપણે અત્યારે ધીમે ધીમે થોડાક ટેવાયા છે, બાકી પહેલાં તો ત્રણ ચાર તગારા નાખ્યા તો બહુ થઈ ગયા એવું આપણું હતું. પણ આપણે જેમ જેમ અવેર થતા ગયા છે અને અત્યારે પહેલાં આંબાની અંદર વગર મહેનતે આપણે આંબામાં કેરી પાડી શકતા હતા, પણ હવે આપણને બધાને ખબર છે કે તો આંબા ખાસ જેટલા તમારા પ્રશ્નો હશે તો પ્રશ્નો જેટલા રજૂ કરશો તો એમાં વધારે મજા આવશે. અને ખાસ કરીને આ સમય ચોમાસું ચાલુ થવાનું છે, ચોમાસું ચાલુ થવાનું છે તો વાડીમાં મોટાભાગે કેરી બધાની ઉતરવાની ચાલુ થઈ ગઈ છે અને ચોમાસું એવું કહેવાય છે કે તેર તારીખથી ચોમાસું ચાલુ થવાનું છે. તો આપણે જો કેરી ઉતરી ગઈ હોય તો ખામણા બનાવી, ઘણીવાર એવું થાય કે આપણે ખાતર નાખવાનું કહીએ ને તો આ ઝાડનું થડ છે ત્યાં અહીંયા નાખી આવે, ઝાડનો કેનોપી પેલા યલો કલરના શર્ટનો ભાઈ છે ત્યાં સુધી કેનોપી હોય ને નાખે ખાતર અહીંયા. તો આપણે જે નાખીએ છીએ તેનો કાર્યક્ષમ ઉપયોગ થવો જોઈએ. કાર્યક્ષમ ઉપયોગ ક્યારે થાય કે ઝાડના થડથી તમે મિનિમમ છ ફૂટ દૂર, પાંચથી છ ફૂટ દૂર તમે ખાતર નાખો. રિંગ કરાવવાની તકલીફ પડતો હોય, મજૂર ન હોય તો ટ્રેક્ટરથી ચોરસ નીક પાડી દો, આડું ઊભું આપણે ટીચર મારીએ એટલે ચોરસ થઈ જાય. એની અંદર તમે સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતર નાખો, જે તમારે નાખવું હોય. તમે ઓર્ગેનિક કરવું હોય તો ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીની અંદર આપણે જીવામૃત નાખતા હોય તો એ એના મૂળ વિસ્તારમાં મતલબ કે મળવું જોઈએ. મૂળ ક્યાં હોય કે જમીનના લેવલ, જમીનનો સપાટીનો લેયર છે ત્યાંથી વીસથી ત્રીસ સેન્ટીમીટરમાં મૂળ, એના કાર્યક્ષમવાળા મૂળ કે જે ખોરાક લે, તો એ વિસ્તારની અંદર આપવા માટે આપણે જરાક નીક કરવી પડે. તો એ નીક કરીએ એટલે શું થાય કે જમીન તમારી ખોટાય એટલે વીસ ત્રીસ સેન્ટીમીટર ખાતર પડે એટલે જમીનના મૂળને જ ખાતર મળે. એટલે ખાતર જે આપણે નાખીએ છીએ એનો કાર્યક્ષમ વાડીની અંદર જેટલા સૂકા ડાળા જો ખેંચી શકતા હોય તમે તો સૂકા ડાળા કાઢી નાખો, એટલા માટે કે સૂકા ડાળા એ રોગનું ઘર છે. એટલે બને ત્યાં સુધી વાડીની અંદર જેટલા સૂકા ડાળા એક હૂક બનાવી દેવાની આકડી, એનાથી ખેંચી લો, તો જેટલા બને એટલા તમે ખેંચી લો તો એનાથી આવતા વર્ષે રોગ ઓછા આવે. અને જેવું ચોમાસું પૂરું થાય તેવું વાડીની અંદર કોપર ઓક્સિક્લોરાઇડનો એક સ્પ્રે થર પર ખાસ મારે, એટલા માટે કે મહુવા તાલુકામાં અને એ આ બાજુ એડજોઇનિંગ જે એરિયાની અંદર થર પર ડાળીઓ કાળી થઈ જાય, ડાળી પર સફેદ કલરની ફૂગ આવે અને હુકા ડાળા એક ઝાડ પરથી આખી ગાલની ભરાય એટલા નીકળે, તો એનો ઓછા નીકળે એવું કરવું હોય તો આપણે જેવું ચોમાસું પૂરું થાય એટલે વાડીમાં એક કોપર ઓક્સિક્લોરાઇડનો કોઈને પૂછવાની જે સ્પ્રે કરી શકીએ તો એનાથી જે રોગો થાય છે એ આપણે ઘટાડી શકીએ. એ સિવાય તમારા પ્રશ્ન હોય તો આપણે પૂછજો.
સાહેબ,
લાલ કીડીનો ઉપદ્રવ બહુ છે વધતી જાય.
આપણે ફાયદાકારક કહેવાય કે લાલ કીડી જે આંબાની અંદર વધારે હોય તેમાં મધ્યો નહીં લાગે, કેમ કે મધ્યાના જે છે તે લાલ કીડી બધું ખાઈ જાય, એટલે એમ એકચ્યુઅલી આપણા માટે ફાયદાકારક. પણ અમુક વાર કેરી વધારે લાગેલી હોય તો કોઈ મજૂર ઉપર જાય નહીં, તો આપણને એવું થાય કે ભાઈ પેલા રાફડા બાંધેલા હોય તો લાલ કીડી કરડે વધારે, તો એક કામ કરી શકીએ કે ભાઈ એના માટે દવા આવે છે, તો પહેલાં રાફડાને કાઢવા પહેલાં નીચે દવા નાખીએ તો ફેલોરેટ પાવડર મળે છે, એ ઉપયોગ કરી શકાય.
હા.
થડ પર નાખીએ અને પછી પેલા રાફડાને ખોલીએ એટલે રાફડા નીચે આવે, એટલે કેરી ઉપર જવા જાય તો કીડી ઉપર ચડી શકે નહીં. તો આ રીતના આપણે કંટ્રોલ કરી શકીએ.
પણ નહીં થાય ને આપણે બધી સલામત રહે, કીડી પણ ન મરે.
એટલે રાખ બી નાખી શકીએ અને આપણે જે દિવેલી ખોળ છે તે નીમ ખોળ અને આપણે રાખ ઉપર બી નાખી શકીએ, પણ મોટા ઝાડ હોય તો આપણે ન કરી શકીએ, તો નીચે ખાલી થડ પર નાખીએ તો પણ આપણે કંટ્રોલ કરી શકીએ.
માલફોર્મેશન ગાંઠ માટે કયો.
હે
માલફોર્મેશન ગાંઠ.
માલફોર્મેશન માલફોર્મેશન પહેલાં એવું કહેવાતું, પણ છેલ્લા ચાર પાંચ વર્ષમાં આપણને માલફોર્મેશન બહુ વધારે જોવા મળે છે. ખાસ કરીને જ્યારે ઠંડીનું પ્રમાણ જ્યારે વધે, એક સંશોધન એવું પણ કહે છે કે જ્યારે ઠંડીનું પ્રમાણ જે વર્ષે વધે તેમાં માલફોર્મેશન વધારે આવી શકે. પણ આપણે એવું કરીએ તો કે ભાઈ જ્યારે આપણે કલમ લેવા લાવીએ છીએ તો એનો સોર્સ ક્યાંથી પહેલો આવે કે કલમમાંથી આવે. એટલે જ્યારે આપણે કલમની પસંદગી કરતા હોય, જે નર્સરીમાંથી લાવવાના હોય ત્યાંના મધર બ્લોકને પહેલાં વિઝિટ કરીએ. મધર બ્લોકની અંદર માલફોર્મેશન હશે તો એ ડાળી આપણે કલમ બનાવવા માટે લેવાના છે તો એ આપણે અટકાવી શકીએ. કલમોની અંદર માલફોર્મેશન હોય તેવી કલમો આપણે ન પસંદ કરીએ કે જેથી આપણી વાડીમાં માલફોર્મેશન ન આવે. માલફોર્મેશન વાડીની અંદર રોપ્યા પછી શરૂઆતના બે ત્રણ વર્ષમાં જોવા મળે તો જે ભાગ તમને માલફોર્મેશન વાળો જોવા મળે એને કાપો, સીઓસી લગાવો અને ખાસ કરીને ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સીને કારણે પણ આવી શકે. એટલે મેનેજમેન્ટ તમારું જો ઓર્ગેનિક મેટર વધારે નાખતા હશો ને તો એ ઓવરકમ થઈ જશે. અને બહુ વધારે માલફોર્મેશન જોવા મળે તો તમે એની અંદર એ ઝાડની અંદર આપણે એને એની છંટકાવની વાત કરીએ, પ્લાનોફિક્સનું રિઝલ્ટ સારું છે, પણ આપણે કોઈક નેચરલ ફાર્મિંગવાળા હશે તો કહે કે મારે તો એ ન છાંટવું, તો એમાં સારામાં સારું રિઝલ્ટ દિવેલી ખોળનું તમને ખૂબ સારું પરિણામ મળી શકે. તો આ પ્રમાણે તમે કરશો તો આપણી પાસે કેમિકલ તો છે, પણ કેમિકલ વગર તમારે માલફોર્મેશન દૂર કરવું હશે તો આ એક જ ઉપાય છે કે દિવેલી ખોળ. અમે અમારા ફાર્મ પર કલમ બનાવીએ છીએ. સોનપરીની અંદર માલફોર્મેશન જોવા મળે તો બધાને એક બ્લોકમાં મૂક્યો અને એની અંદર અમે દિવેલી ખોળ આ એક ચમચી એની અંદર આપ્યું કલમમાં, તો એ માલફોર્મેશન આખું સુકાઈ ગયું છે, નવું એમાં પાછું માલફોર્મેશન આવ્યું નથી. એટલે કહેવાનો મતલબ કે દિવેલી ખોળથી આપણને ફાયદો મળી શકે.
ખાસ સોનપરીમાં માલફોર્મેશન મને બહુ દેખાયો.
હા, હમ.
છોડ જોઈને લાવેલો.
બાકી સોનપરીની અંદર મારા પાંચ છ વર્ષના અનુભવ પ્રમાણે સોનપરીની અંદર માલફોર્મેશન હશે ને, તમે નહીં કરો ને તો બી બીજા ત્રીજા વર્ષે એ રિકવર થઈ જાય છે.
બીજું સાહેબ કે કયા સમયે એ ઘૂસે, જો મેં પ્રયત્ન તો કરું જ છું, જેવો એ વેર પારે એટલે હું ગમે તેમ હોધું છું, પણ અમુક એ સાહેબ ખબર નહીં પડે એમ.
હા. હવે એના માટે એની બ્રીડિંગની season end of the kharif, એટલે જ્યારે ચોમાસું પૂરું થવાનું હોય ત્યારે એની બ્રીડિંગની સિઝન ચાલુ થાય. તો ખાસ કરીને આપણે ચોમાસામાં વાડીમાં જઈ શકતા નથી. જેવું ચોમાસું પૂરું થાય તો એક કામ એવું કરવાનું કે એના ખામણા સાફ કરી નાખવાનો. પહેલો જેવું ચોમાસું પૂરું થાય ખામણા સાફ કરો. ખામણા સાફ કરો એટલે ચોમાસામાં પછી એટલે ત્રણ મહિના પછી આપણે આંબાને મળવા જઈએ છીએ, એટલે આંબાને ભેટો ખાલી, કેમ છો ભાઈ, આપણે મળીએ ને એમ દિવાળી પર. તો એનાથી બે ફાયદા થાય. એક ફાયદો એ કે જે આંબાની અંદર જો કદાચ મધ્યો હશે તો મધ્યો એ આંબાની તિરાડ પર બેઠેલો હશે, એટલે જેવો તમે આંબાને એમ સ્પર્શ કરો એટલે મધ્યો ઉડે. એટલે એવા ઝાડને આપણે ચોકડી મારીએ કે ભાઈ આમાં મધ્યો છે. બીજો એ કે જે આંબાની અંદર જો આ આંબાનો મેઢ જે સ્ટેમ બોરર કહીએ છીએ એ હશે તો નીચે વેર પડેલો હશે. એટલે આપણે શું ખબર પડે કે ભાઈ એ આંબામાં ગરબડ છે, તો વેર પડેલું હશે. પહેલાં વેર સાફ કરો, જ્યાં જ્યાંથી વેર પડે છે તો હોદો હોલને એને ખોલો, એને કોતરી અને એમાં સળિયો નાખીને અંદર મારવા કાઢવાનો પ્રયત્ન કરો. ન નીકળે તો આપણી પાસે ઘણી બધી દવા છે ગેસવાળી, પ્રોફેનોફોસ છે, ઘણી બધી, એની ઇન્જેક્શન મારીને હોલને બંધ કરીએ એટલે મરી જાય. પણ એ કર્યા પછી પાછો નીચેની જગ્યા સાફ કરો, અઠવાડિયા પછી પાછો ત્યાં જાઓ અને પાછો વેર પડ્યો છે કે નહીં ચેક કરો. કેમ કે આપણે એકવાર કર્યા પછી ભૂલી જઈએ અને પછી પાછો પેલો અંદર સાયકલ ચાલ્યા કરે. તો આ રીતના બે ફાયદા થાય. અને જો આંબાની એ ઝાડની અંદર મધ્યો હશે તો મધ્ય લાવવા વખતે મધ્યો આવે છે તેની પહેલું સાયકલ આપણે બ્રેક કરી શકીએ.
ઓર્ગેનિક ખાતર આપણે યુઝ કરીએ છીએ તેમાં કેરીનો જે ફળ હોય છે એની સાઇઝ નાની હોય છે, એટલે માર્કેટિંગમાં તકલીફ પડે. તો એ ઓર્ગેનિકમાં કેરીની સાઇઝ વધારવી હોય તો શું કરવું?
હવે એવું કહેવાય કે ભાઈ ઓર્ગેનિકની અંદર આપણે કેમિકલ ફર્ટિલાઇઝરની વાત કરીએ તો એક ઝાડને આપણે સાતસો ને પચાસ ગ્રામ ખાતરમાં નાઇટ્રોજનના ટકા કેટલા? પોઈન્ટ પાંચ. હવે ધારો કે આપણે બાયો કમ્પોસ્ટ લઈએ તો પોઈન્ટ આઠ, વર્મી કમ્પોસ્ટ લઈએ તો એક પોઈન્ટ પાંચ, દિવેલીનું ખોળ લઈએ તો ચાર પોઈન્ટ પાંચ. તો આપણે પેલા જે એની જે રિક્વાયરમેન્ટ છે એની કમ્પેરમાં જે આપણે ખાલી ઓર્ગેનિક નાખતા હોય તો એ જથ્થો બહુ વધારે જરૂર પડે. એટલે આપણે એ જે વધારે જથ્થોની જરૂર પડે તો એક ઝાડને આપવાનું છે. એના સિવાય બીજું ધારો કે ચાલીસ પચાસ કિલો આપો તો સાથે બાયો ફર્ટિલાઇઝર નાખો. એટલા માટે બાયો ફર્ટિલાઇઝર જૈવિક ખાતર કે જમીનની અંદર જે ખોરાક નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પડેલું છે જે આપણે ઓર્ગેનિકના ફોર્મમાં નાખ્યું છે ખેતરમાં, તેને અવેલેબલ ફોર્મમાં, એટલે છોડને જરૂર જે જે પ્રમાણે જોઈએ છે એ ફોર્મમાં કન્વર્ઝન કરી આપવાનું કામ કોણ કરશે? આ આપણા જૈવિક ખાતરો. એટલે તમારું જે સેન્દ્રિય ખાતર તમે નાખવાના છો, તમે ઓર્ગેનિક તરફ જાઓ છો, તો સાથે કમ્પલસરી તમારે બાયો ફર્ટિલાઇઝર નાખવા પડશે. એ બાયો ફર્ટિલાઇઝર નાખવાથી તમારા જમીનની અંદર તમે જે સેન્દ્રિય ખાતર નાખ્યું છે એ અને આગલાના વર્ષોમાં જે કંઈ ખાતર જે નાઇટ્રોજન ફોસ્ફરસ પડેલું છે એ છોડને મળશે અને એનાથી તમારી સાઇઝ વધશે. બીજું કે સાઇઝ વધારવા માટે આપણે નોવેલનો ઉપયોગ કરી શકીએ ઓર્ગેનિક તરીકે, તમે જીવામૃતનો ઉપયોગ કરી શકો સ્પ્રે કરવા માટે, અને ઘણા બધા. હા, એક એક સવાલ લઈ લે પછી આપણે પ્રશ્નો પછી હા, જો મધ્યા માટે છે ને, તો હું તો એવી સલાહ આપું કે મધ્યાને તમારે કાબૂમાં લેવું હોય તો આ વખતે મેં એવો પ્રયત્ન કર્યો કે ભાઈ ઓર્ગેનિક જ દવા નાખી, ચાર ઓર્ગેનિક ચાર વાર દવા નાખી ઓર્ગેનિક, આવે કે નહીં આવે પંદર વીસ દિવસ થાય એટલે એક છંટકાવ કરી દઉં.
એક એક મારો સવાલ.
અને મારે કેમિકલ દવા ખાલી એક જ, જ્યારે ફૂલ આવ્યા હતા ને ત્યારે હેવી એટેક એક મધ્યનો આવ્યો હતો અને ઘણા ખેડૂતો થાકી ગયા હતા અને એટલી બધી જાત જાતને કોમ્બિનેશનવાળી દવા નાખી. મિત્રો, જ્યારે તમે નવી દવા નાખશો ને બીજા વર્ષે એનાથી બી વધારે મોંઘી દવા, એનાથી હેવી ડોઝની દવા લેવી પડશે. બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરીએ કે ભાઈ મધ્યાને આપણે નેચરલી કેમ ઓછી જૈવિક રીતે કે બીજું કંઈ આડકતરી રીતે એને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરીએ. અને જેવું જ્યારે એવું લાગે કે ભાઈ હવે કંટ્રોલ બહાર છે, હવે તો નાખવું જ પડે એવું છે, ત્યારે જ તમે કેમિકલ દવા નાખો. કેમિકલ ઘણી બધી દવા છે કે જેનો ઉપયોગ કરી શકીએ, પણ પહેલાં આપણે ઇમિડાક્લોપ્રિડ નાખીને નિશ્ચિંત થઈ જતા એ હવે નહીં ચાલે. ઇમિડાક્લોપ્રિડ તો ચાલશે જ નહીં. ઘણી બધી દવા અત્યારે માર્કેટની અંદર આવે છે. બધાને ઘરે રસોઈ બનાવવી નથી.
અમે તૈયાર આપી શકીએ.
હા, આપી શકે તો વેલ એન્ડ ગુડ. આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના માધ્યમથી જેટલા ખેડૂતમાં આવે એમને તમે આપો તો તમારું તમને બી ફાયદો થશે, સામેવાળાને બી ફાયદો થશે. હા,
આપણે મારી વાડીમાં જે
લંગડો એવું વેરાયટી છે, આપણે ઓલ્ટરનેટ બેરિંગમાં ચોસા, લંગડો, હાફૂસ, આ બધી ઓલ્ટરનેટ બેરિંગ વેરાયટી છે. તો એમાં એક વર્ષે આવે, એક વર્ષે ના આવે.
એનો કોઈ ઉપાય?
એનો ઉપાય છે, પણ એમાં કલ્ટા તમારે નાખવું પડે દર વર્ષે રેગ્યુલર કરવા માટે.
આપણો નંબર લખાઈ દે.
એ આપી.
ચાલો.